જુનાગઢ પોરબંદર હાઈવે પર આવેલ રાજાશાહી વખતના રસાલા ડેમના પુલ ઉપર અનેક ગાબડાઓ પડી ગયા છે. તેમજ આ પુલ ઉપર રેલિંગ પણ તૂટેલી ગયેલી હાલતમાં જોવા મળી. જે અંગે માણાવદરના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીએ રસાલા ડેમ ઉપર પડેલા ગાબડાના પુરાવા માટે જિલ્લા પંચાયત જુનાગઢની રજૂઆત કરતા આજરોજ માણાવદર શહેરના રાજાશાહી વખતના રસાલા ડેમ ઉપર પડેલા ગાબડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી. રસાલા ડેમ ઉપર ચાલતી ગાબડા પૂરવાની કારીગરીનું જાત નિરીક્ષણ માણાવદર તાલુકા કોંગ્રેસ પ્રમુખ જિગ્નેશભાઈ છૈયા, કે.ડી. ઝાટકિયા, ભરતભાઈ છૈયા વગેરેએ કર્યું હતું. કોન્ટ્રાક્ટરને સૂચના પણ આપી હતી કે તેમણે સારી કામગીરી કરવી જોઈએ.
માણાવદર તાલુકામાં આવેલ, માણાવદર સિટીમાં આવેલ રસાલા ડેમ જે રાજાશાહી વખતનો બનેલ છે, તેની અંદર આ ચોમાસામાં બસ મસ્ત મોટા ગાબડા પડતા અને લોકોની ફરિયાદ આવતા અને એક બે મોટરસાઇકલવાળા સ્લીપ થતા ત્યાં અમે જાત પરીક્ષણ કરેલ અને જોયેલ ને અમારા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણીએ તે જિલ્લા પંચાયતમાં રજૂઆત કરતા ત્યાંથી એસઓ મેડમ આવેલ અને ખાડાઓનું બધું માપ લઈ અને જે તાત્કાલિક કામ ચાલુ કરાવે છે તે બદલ જિલ્લા પંચાયતના અધિકારીઓનો હું આભાર માનું છું.